પોરબંદરના ગાયત્રી પાર્કમાં ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન અનેક સ્થળોએ પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી. ત્યારબાદ દિવસો સુધી તેનું સમારકામ ન થતાં પાણીની સમસ્યા સર્જાય છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળે છે. પોરબંદરના ગાયત્રી મંદિર પાછળ આવેલા ગાયત્રી પાર્કમાં ભૂગર્ભ ગટરના ખોદકામની કામગીરી શરૂ થઈ હતી, જે કામ બેદરકારીપૂર્વક કરવામાં આવતા અનેક સ્થળોએ પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી. કેટલાક સ્થળોએ ગટર પણ પેક થઈ ગઈ છે અને રસ્તાઓ પણ બિસ્માર બન્યા છે. પાઇપલાઇન તૂટી જતા આ વિસ્તારોમાં પંદર દિવસથી પાણીનું વિતરણ ઠપ થઈ ગયું છે, જેથી સ્થાનિકોએ પીવાના પાણીનું ટેન્કર વેચાતું લેવું પડે છે. આ વિસ્તારમાં અનેક રહેણાંક મકાનો છે અને ત્યાંના સ્થાનિકોએ અનેક વખત કોન્ટ્રાક્ટર તથા પાલિકાને તૂટેલી પાઇપલાઇન અંગે રજૂઆત કરવા છતાં પાઇપલાઇનનું સમારકામ કરવામાં આવતું નથી, જેથી અંતે ના છૂટકે સ્થાનિકો સ્વખર્ચે પાઇપલાઇનનું સમારકામ કરાવી રહ્યા છે. અગાઉ પોરબંદર શહેરમાં જે રીતે ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન શહેરીજનોએ પીડા અને પરેશાની ભોગવી હતી, તેવી જ સ્થિતિ આ વિસ્તારના લોકોને પણ છે. કોન્ટ્રાક્ટરની રજૂઆત કરવા છતાં ઉદ્ધત વર્તન થયું હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો કરી રહ્યા છે.
આજ દસથી પંદર દિવસથી અમારી સોસાયટીમાં નગરપાલિકાનું કામ હાલે, બરાબર. પાઇપલાઇનનું અંદરની પાણીના કનેક્શન બધાને તૂટી ગયા. પાઇપ પ્લમ્બર કનેક્શન દેવામાં હે નહીં, પાણી આવતું નથી, બરાબર. આખી સોસાયટી અત્યારે હેરાન છે. આખી સોસાયટીના મેમ્બર અત્યારે અહીં ઊભા છે, બરાબર. અને હવે આ આ સોસાયટીનું નગરપાલિકાએ રોડ કે રસ્તા કે ગટર બનાવી નથી, બરાબર. અને અટાણે જે આ ગટરનું એક જે કામ નીકળ્યું એ કામ કરવા આવ્યા લોકો, તો વાહે કોઈ જાતની રસ્તા સુધાર્યા નથી, માણસને હાલી હગે એવી પોઝિશન નથી, નીકળી હગે એમ પોઝિશન નથી, પાણી આવતું નથી, માથે હોળી જેવો તહેવાર આવે, બરાબર. અમે બધાને જે લાગતા વળગતા હતા પાણીના ટાંકાય નથી આવતા, વેચાતા પાણીના ટાંકાય નથી મળતા.
તમે ક્યાં રજૂઆત કરી?
રજૂઆત અમે નગરપાલિકામાં કેશુભાઈ છે, કેશુભાઈ સૌદાસ, એને વાત કરી, બરાબર. અહીંના જે કોન્ટ્રાક્ટર એની હારે વાત કરી કે અમે પ્લમ્બર લઈને આવીએ. હજી બે દિવસ ત્યાં પ્લમ્બર આવ્યો નથી. અમે અમારી રીતે લાઈનું હંધાવી અને પાણી છોડાવ્યું તો પાણી આવ્યું હતું કે લીકેજ છે એટલે બંધ કરી દઈએ, પાણીનો બગાડ થાય.
લોકોની સુવિધા માટે થતી કામગીરી લોકો માટે જ આફતરૂપ બની છે અને સમગ્ર વિસ્તારના રસ્તાઓ અને ગટર સ્થાનિકો દ્વારા જ બનાવવામાં આવ્યા હતા, જેને કોન્ટ્રાક્ટર દ્વારા તોડી નાખી ફરીથી નહીં બનાવતા સ્થાનિકોમાં રોષ જોવા મળે છે. તેમજ વહેલી તકે તમામ પાઇપલાઇનનું સમારકામ કરી પૂરતા પાણીનું વિતરણ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકોએ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.